બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વાવડી ગામે ગાંજાનું વાવેતર ઝડપાયું હતું, જેમાં ભાભર પોલીસે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે વાવડી ગામે એક ખેતરમાં રેડ કરીને મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર ઝડપી લીધું હતું. જેમાં ઇન્ચાર્જ ડીસા સીપીઆઈને સાથે રાખીને ભાભર પોલીસે વાવડી ગામે ગાંજાના વાવેતર ઉપર રેડ કરી હતી. જેમાં ભાભર પોલીસે ગાંજાના વાવેતર ઉપર રેડ કરતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. જેમાં વાવડી ગામે રામચંદજી ઠાકોરના ખેતરમાં ગાંજાનું વાવેતર ઝડપાયું હતું. લીલા ગાંજાની કાપણી કરીને બારદનમાં ભરીને વજન કરવામાં આવ્યું હતું, જેમાં 58 કિલો 800 ગ્રામના ગાંજાનું વજન કરાયું હતું. જેમાં ગાંજાના વાવેતર બાબતે એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં ભાભર પોલીસે સહિત લગતા તંત્રના અધિકારીઓ દ્વારા ગાંજાના વાવેતર બાબતે સમગ્ર આગળની તપાસ પણ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.